અ, મારું નામ એડવોકેટ શાહિદ સૈયદ છે. મેં કમિશનર સાહેબને તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ એક એપ્લિકેશન આપી હતી. ફરિયાદી બેન છે અમારા અસીલ, અ, એમની જોડે એક છોકરો છે, બે હજાર ચૌદમાં ફેસબુક ઉપર સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલો અને એમની જોડે ફેસબુક ઉપર વાતચીત કરી અને લગ્નની લાલચ આપી, પૈસા બી પડાવી લીધા અને ઘણી વખત એવું બી કહેલું કે ભાઈ, હું તારી જોડે લગ્ન કરવા માગું છું, બરાબર, તું કોઈની જોડે લગ્ન કરતી નહીં, બરાબર, હું તારી જોડે જ લગ્ન કરીશ. આ છોકરાએ, આ આરોપી જે ફરકંદા ખાન છે એના હસબન્ડે આ બેન જે ફરિયાદી છે એમની જોડે લગ્ન કરેલા નહીં અને એમની જોડેથી દસથી બાર લાખ રૂપિયા, બરાબર, પ્રેમના નામે અને લગ્નની લાલચ આપીને પડાવી લીધેલ છે.
કેવી રીતના રૂપિયા કેશમાં આપવામાં આવ્યા હતા કે ઓનલાઈન આપવામાં આવ્યા?
અમુક નાની રકમ હતી એ ગૂગલ પેથી આપવામાં આવેલી હતી અને જે મોટી રકમ છે એ એમને હાથોહાથ કેશ આપવામાં આવેલી.
પછી શું બનાવ?
આ જે અ, આરોપી જે છે ફરકંદા ખાન, એના હસબન્ડે આ બેનને ના પાડી દીધેલ છે કે હું તારી જોડે લગ્ન નહીં કરું, મારે તો કે પાકિસ્તાન જઈને લગ્ન કરવાના છે કે.
તો અત્યારે એણે પાકિસ્તાન જઈને લગ્ન કરી
હા, બે હજાર ઓગણીસમાં આ ફરકંદા જોડે આ આરોપી જે છે ફરકંદા ખાન, એના હસબન્ડે આ ફરકંદા ખાન જોડે પાકિસ્તાન જઈને બે હજાર ઓગણીસમાં લગ્ન કરેલા છે અને એલટીવી વિઝા લઈને બે હજાર એકવીસમાં અહીંયા લઈને આવેલ છે એને. અમે સીપી સાહેબને અરજી આપેલ હતી કે ભાઈ, અમારી જોડે ચીટિંગ થયું છે, અમારા પૈસા પડાવી લીધેલ છે, બરાબર, અને બીજા એવા કે આક્ષેપો અમે એવા કરેલા છે કે અમને લગ્નની લાલચ આપી અને એ બીજી જગ્યાએ લગ્ન કરીને આવેલો છે.
કરવામાં આવી છે અને ફરિયાદ.
જે આ અ, પાકિસ્તાની સ્ત્રી છે ફરકંદા ખાન, એના હસબન્ડને જે પૈસા આપેલા હતા, અમારો જે પ્રેમ સંબંધ હતો, બરાબર, એના આધારે અમે પૈસાની માંગણી કરી કે ભાઈ, તું અમારા પૈસા અમને પાછા આપી દે, કાં તો તું અ, જે બી હોય, બરાબર, કે તું અમારા પૈસાની જે બી તે જ્યાં બી વાપરેલા છે એ અમને પાછા આપી દે. એટલે એણે પાછા આપ્યા નહીં અને આ જે ફરકંદા ખાન છે એની પત્ની જે પાકિસ્તાની સ્ત્રી છે એને વોટ્સઅપ ચેટ અને બધું જોઈ લીધેલું, એટલે એ ફરકંદા ખાને અમો ફરિયાદી બેન જે છે એમને ગૂગલ પે ઉપર ગંદી ગંદી બીભત્સ ગાળો બોલેલ હતી.
અચ્છા, સોશિયલ મીડિયા પર ગાળો બોલવાના આધાર ઉપર ફરિયાદ અરજી આપવામાં આવી હતી.
હા, અમે સોશિયલ મીડિયામાં જે આ બેને પાકિસ્તાની સ્ત્રીએ જે અમને ફરિયાદીને ગાળો બોલેલ છે એના આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે. ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો અમે સીપી સાહેબને અ, બીજી એક અરજી આપેલ છે, જે કલમ વધારાની એક અરજી છે, બરાબર, એ જો કલમ વધારાના આધારે જો ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો અમે કોર્ટનો સહારો લઈશું. હાલ પેલા બેન એને પાકિસ્તાની સ્ત્રી છે જે એલટીવી વિઝા ઉપર છે.
અત્યારે તમારી શું માંગ છે પછી એને પાકિસ્તાની મહિલા?
અમારી પોલીસ પ્રશાસન અને સરકારથી એવી જ માંગ છે, જો આવી રીતે બીજા દેશમાંથી આપણા ભારતીય નાગરિકને સોશિયલ મીડિયા ઉપર આવી રીતે ગંદી ગાળો, બીભત્સ ગાળો બોલે, બરાબર, તો એના વિરુદ્ધમાં કાયદેસર કાર્ય કરવાની અમારી એક માંગ છે.
અત્યારે હાલ જે તમારા દ્વારા અરજી કરવામાં આવી હતી તેની ફરિયાદ લેવામાં આવી છે કે ફરિયાદ નથી લેવામાં આવી?
અમે જે અરજી કરેલી હતી સીપી સાહેબમાં, એના આધારે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નથી લેવામાં આવી, પણ ખાલી એક જાણવા જોગ જેવી એક એનસી ફરિયાદ લેવામાં આવેલી છે અને એના વિરુદ્ધમાં જે પાકિસ્તાની સ્ત્રી છે એના વિરુદ્ધમાં એકસો એકાવન કરવામાં આવેલી છે. ખાલી પાકિસ્તાની સ્ત્રી છે એ એના આરોપી જે છે એના હસબન્ડ થાય છે.
એટલે તો આ પાકિસ્તાની જે મહિલા છે એની ઉપર કેમ અરજી શા કારણસર કરવામાં આવી, એનો શું વાંક આમાં?
આ જે પાકિસ્તાની સ્ત્રી છે એના હસબન્ડના વિરુદ્ધમાં અમે એક અરજી આપેલ હતી, જે અમારી જોડેથી પ્રેમ સંબંધમાં અમને લલચાવીને પૈસા અમારી જોડેથી લઈ ગયેલ છે. એ પૈસા અમે પાછા માંગેલા હતા, એ પૈસા પાછા આપવા ના પડે એટલે એની વાઈફે, આ જે પાકિસ્તાની સ્ત્રી છે એને અમે અમે ફરિયાદીને સોશિયલ મીડિયા ઉપર એટલે જીપે, ગૂગલ પે ઉપર અમને ગંદી ગંદી બીભત્સ ગાળો બોલેલ છે.
આ પૈસા કેવી રીતના આપવામાં આવ્યા હતા મહિલા દ્વારા?
આ ફરિયાદી બેને આ જે પાકિસ્તાની સ્ત્રી છે એના પતિને કેશથી પૈસા આપેલા હતા.
જો ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો આપના દ્વારા શું આગળ પગલું ભરવામાં આવશે?
જો ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો અમે આગળ કોર્ટનો સહારો લઈશું, કાયદેસર રીતે અમે કોર્ટમાં જઈશું.